ટુકડે ટુકડા નાખવું પડશે. તો ઢોસાનું કામ થઈ ગયું છે.
એમને તો તેમાં રહેવાનું.
ચલો, ચોટી ગયો. સચિન હવે તૈયાર કરે છે ઢોસાનું. ઢોસો બની ગયો છે. માલ બાલ નાખી પછી તૈયાર કર્યું છે અને એને વાળી દે.
ઓકે, બે થાળીઓ લીધી છે અલગ જ.
એક હે.
તો દાળ બી આવી ગઈ છે.
બે.
મસાલો બી તૈયાર કરી દીધો છે.
લો.
સચિનભાઈ જો પાણી ભરવા ગયા છે.
બીજો બની ગયો.
પાણી લાય, પાણી ભર લાય. જમવા આવી જાય છે.
દેશી ભાષામાં ખાવા.
કુલર બી ચાલુ છે.
મારું બીજું આવશે.
સચિન પાણી ભરીને આવી ગયો છે. દાદા જમવા બેસે છે.
જય શ્રી રામ.
હા,
સવારનો કલર ઉતર્યો.
હે?
ઢોસા બની ગયા છે.
દવાનો કલર નથી.
દાદા બી ખાય છે. દાદાને કોઈ ખાવાનું હોતું નથી. દાદાને સાદું ભોજન જ હોય છે સાંજે.
મેં
સચિન પાણી ભરે. શું કહે છે?
ગાઈસ, અમને પગ બહુ દુખે એટલે અમે ઉપર બેસી ગયા.
જો આ ઉપર બેસીને જમવાનું બનાવે છે કો. આ ઊભા રસોડા નહીં, બેઠા રસોડા છે. સચિન હરડે આપે છે બધાને. દાદાને આપો, ફુવાને આપો. ખાધા પછી ગેસ ના થાય ને એના માટેની દવા સચિન આપે છે બધાને.
सचिन खा रहा है।
ચલો, વાંચવા બેસો ઓડો તમે.
पाकिस्तान के इस डेस्परेशन को आप सीधे सीधे कश्मीर में धारा 370 के अंत से जोड़कर भी देख सकते हैं। पाकिस्तान की सरकार, वहां की फौज।
ભણવાનું ચાલુ થઈ ગયું છે. સચિન વાંચવાનું ચાલુ કર્યું છે. પપ્પા અને ફુવા ટીવી જોવે છે. મારી બેઠક રૂમ છે.
कहीं भी दर्द नहीं हो रहा है, ये
જો, ચોમાસામાંના કપડાં સુકાવવા માટે ઘરની વચ્ચે દોરી બાંધવામાં આવી છે. કો, કેવો જુગાડ કર્યો છે કો ઘરના. જુગાડ હે ને બાકી ઘરની વચ્ચે વચ. હવે ક્યાં જોયું છે તમે? જોયું હોય તો કોમેન્ટ કરજો.
अभी जो बाहर बेकार घूम रहा हूँ, बेकार
કે તોરણ એવું થઈ જશે, બધા કપડાં સુકાઈ જશે.
એવું તોરણ બંધાઈ જશે?
હા, બંધાઈ.
એમ તો તમારી પાસે નીચે સુવાનું ને, તોરણની નીચે. હા.
ટાઈમે ના દેખાય કે કેટલા વાગે.
જો એક્ટિવા છે, બાઇક છે, પૂજા વાસણ ઘસે છે અને હવે સચિનભાઈ પાણી રેડવા જાય છે બારે. જા હેડ, ફટાફટ જા.
હા, ના.
નાની માસી, ધીમે ધીમે. જો વાસણનું કામકાજ ચાલુ છે. જા, એમાં લઈ જા હવે. ધીમે ધીમે જા. જો સચિન અઠવાડો નાખવા જાય છે.
બંધ કરો.